સંકટ કટે મીટે સબ પીરા, જો સુમિરે હનુમંત બલવીરા. છોટાઉદેપુરની અતિ નજીક આવેલ ગાબડિયા ગામે ચૈત્ર પૂનમનો ભવ્ય મેળો યોજાશે. હનુમાન જયંતિ નિમિત્તે ભાવિ ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડશે. છોટાઉદેપુર નગરથી નજીક આવેલા ગાબડિયા ગામ ખાતે ભગવાન રામના પરમ ભક્ત શ્રી હનુમાનજીનું પ્રાચીન મંદિર આવેલ છે, જ્યાં દર વર્ષે ચૈત્ર માસની પૂનમના દિવસે ભવ્ય મેળો અને મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ હનુમાન જયંતિ ચૈત્રી પૂનમનું મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેની તડામાર તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. જ્યારે તારીખ 12ને શનિવારના દિવસે વહેલી સવારથી ગાબડિયા હનુમાન મંદિર ખાતે ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવશે અને પૂજા આરતી તથા મહાપ્રસાદીનું હરિભક્તો લાભ લેશે. આજથી 50 વર્ષ પહેલાંની વાત કરીએ તો લોકવાયકા મુજબ ગોવાળિયા જંગલમાં ગાયો ચરાવતા હોય તેવા સમયે જમીનમાંથી યુવાનોને ભગવાન રામના પરમ ભક્ત શ્રી હનુમાનજીની પ્રાચીન મૂર્તિ મળી આવી હતી, જે મૂર્તિની સ્થાપના ગાબડિયા ખાતે કરવામાં આવી. ત્યારથી ચમત્કારી શ્રી ગાબડિયા હનુમાન મંદિર પ્રસિદ્ધ થયું. હાલમાં પણ વર્ષોથી હનુમાનજી મહારાજના દર્શન અર્થે હજારો શ્રદ્ધાળુઓ ગાબડિયા આવતા હોય છે અને પોતાની મનોકામના પૂર્ણ કરે છે. જ્યારે ચાલુ વર્ષે પણ ભગવાન શ્રી હનુમાનજીના દર્શનનો લાવો હરિભક્તો લેશે.
છોટાઉદેપુર તાલુકાના ગાબડિયા ગામે પ્રસિદ્ધ હનુમાનજી દાદાની મૂર્તિ આજથી 50 વર્ષ પહેલાં અહીંયા જંગલમાંથી ગોવાળિયાને મળી આવેલ છે અને ધીરે ધીરે આ મંદિરમાં લોકો ભેગા થઈ અને મંદિરનો વિકાસ કર્યો. પહેલાં અહીંયા આજુબાજુ કશું હતું નહીં, જંગલ જ હતું અને મૂર્તિ મળી આવી હતી. અને ત્યારબાદ અહીંયા ગાબડિયા હનુમાન મંદિરે ગડબડદાસ બાપુ આવ્યા. છેલ્લા 35 વર્ષ જેવા થયા ત્યારથી અહીંયા મંદિર ખાતે ચૈત્રી પૂનમનો ભવ્ય મેળો ઉજવવામાં આવે છે. મેળામાં આજુબાજુના છોટાઉદેપુર જિલ્લાના તથા ઘણા દૂરથી પણ લોકો આવતા હોય છે, જેમાં દર્શન અને મહાપ્રસાદીનો લાવો લેતા હોય છે. ગાબડિયા ગામે તમામ લોકો અહીંયા શ્રદ્ધાભેર સેવા કરતા હોય છે. આવેલ લોકોનું હજારોની સંખ્યામાં લોકો પધારતા હોય છે. દરેક માટે અમે જમવાનું મહાપ્રસાદીનું આયોજન કરતા હોય છે, જેમાં પ્રસાદી રૂપે બધાને જમાડતા હોય છે.
શું નામ છે તમારું?
મારું નામ છે રાઠવા જગનભાઈ, ગામ ગાબડિયા.